આ જે કથા મંડપ છે ને, કથા મંડપ, બરોબર? આ કથા મંડપ હવે અહીંયા ભાગવતજી બિરાજમાન થઈ ગયા છે એટલે એક મર્યાદા નડે છે, એક મર્યાદા લાગુ પડે છે. હવે આ કેવલ મંડપ નથી, આ ભગવાનનું સાનિધ્ય છે. અને પોથીજીની મર્યાદા લાગે સાહેબ. પોથીજીની સામેથી હલનચલન ન કરાય. પોથીજીની સામે બેઠા હોઈએ ને એટલે મૌન થઈ જવું જોઈએ. મૌનમ સર્વાર્થ સાધનમ. સૌથી મોટી સાધના શું છે? મૌન. એટલે આ મંડપ છે સાહેબ, કામ, ક્રોધ, લોભ, વેર, ઈર્ષા, અદેખાય, મારું તારું, આમાંથી કોઈની તાકાત નથી કે આ મંડપમાં આવી શકે. કેમ કે અહીંયા સાક્ષાત પોથીજીના રૂપમાં પરમાત્મા બિરાજમાન થયા છે. કથા વિરામ થશે અને પછી પાછા આપણે નીકળશું એટલે એ બહાર ઊભા જ છે, તૈયાર જ છે. હે પાછા કામ, ક્રોધ, લોભ, વેર, ઈર્ષા બધા તૈયાર જ છે. આ ક્યારે આવે ને હું એમાં ઘૂસી જાઉં. તમે જોજો, કથાની અંદર જ્યારે માણસ બેસેલો હોય ને ત્યારે એના મોઢા પર એક અલગ તેજ હોય. અને ભાગવતજીના લક્ષણોમાં એવું બતાવ્યું છે કે હસતા હસતા કથા કરવી જોઈએ અને સાંભળનારે પણ હસતા હસતા કથા સાંભળવી જોઈએ. રામાયણમાં એવું બનેલું પિન્ટુભાઈ કે જ્યારે ભરદ્વાજ મુનિએ યાજ્ઞવલ્ક્યને પ્રશ્ન કર્યો ને કે મારી શંકાનું તમે સમાધાન કરો કે રામ બ્રહ્મ કઈ રીતે હોઈ શકે, ત્યારે યાજ્ઞવલ્ક્યજીએ હસતા હસતા કથાની શરૂઆત કરી છે. જાગબલિક બોલે મુસ્કાઈ. ભગવાનની કથાનો વક્તા હંમેશા હસતા હસતા કથા કહેવો જોઈએ. અને એની સામે શ્રોતા પણ, હા, શ્રોતા પણ હસતા હસતા કથા સાંભળવો જોઈએ. ઘણા એટલા બધા આમ ગંભીર થઈને બેહે, જાણે આપ તૂટી પડેલું હોય માથા પર. ના પાડે હશે. ભગવાનની આગળ આ રીતે બેસાય નહીં, આ રીતે કથા ન સંભળાય. મન અને ચિત્તને સાહેબ પરમાત્માના નામમાં એકાગ્ર કરો, પછી જોવો કેવી મજા આવે.
એટલે ઈ વસ્તુ ક્યારે આવે? તો જીવનમાં મસ્તી હોય તો. આપણી ભાષામાં કહું છું, આ શબ્દ પાછો ભાગવતજીમાં નથી. મસ્તી, મસ્તી સાહેબ, જીવનમાં મસ્તી હોવી જોઈએ, મસ્તી. પણ મસ્તી મળે એવી કેટલાને મળી? મને તમને મળી? ઘણાને 70 70 80 80 વર્ષ નીકળી જાય તો એ જીવનમાં મસ્તી નથી આવતી. પિન્ટુભાઈ ભજનમાં કીધું ને, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નાહી, જહાં મેરે અપને મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે. જે જીવનમાં મસ્તી નથી ને સાહેબ, એ જીવનની હસ્તી નથી. શબ્દો ઉપર ધ્યાન આપજો. હા, જે જીવનમાં મસ્તી નથી એ જીવનની હસ્તી નથી. પણ પાછી 10-15 રૂપિયામાં મળે એટલી મસ્તી સસ્તી પણ નથી. હા, જે જીવનમાં મસ્તી નથી એ જીવનની હસ્તી નથી. મસ્તી મફતમાં મળે એવી સસ્તી પણ નથી. પણ જો ભગવાન લક્ષ્મીનારાયણ અને ગુરુ મહારાજ કૃપા કરે અને એક વખત જીવનમાં આવી જાય તો પછી જીવનમાંથી ક્યારેય ખસતી નથી. બાકી જે જીવનમાં મસ્તી નથી એ જીવનની, ફરી એક વખત, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, मैं हूँ આનંદ આનંદ મેરા, मैं हूँ આનંદ મેરા, આનંદ મેરા, मुझे मेरी मस्ती यहाँ लेके आई। पार्टी में यहाँ लेके आई, यहाँ लेके आई, यहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई। મસ્તી સાહેબ, જીવનમાં મસ્તી હોવી જોઈએ. આપણી બાજુમાં જ મહારાષ્ટ્ર છે, છે ને? અને મહારાષ્ટ્રમાં એક સંત થઈ ગયા, તુકારામ. શું નામ? તુકારામ. જેમ આપણે ત્યાં નરસિંહ મહેતાના પ્રભાતિયા છે ને, એમ મહારાષ્ટ્રમાં તુકારામજીના અભંગ છે. માક્ષિતભાઈ, એમાં તુકારામજી એક અભંગ એવો લખ્યો છે કે અમૃતાચી ગોળી તુજા ભજના. જીવનમાં મસ્તી ક્યારે આવે? કે હે હરી, તારું ભજન છે ને એ મારા માટે અમૃતની ગોળી છે. આજે હું તમે દાવો કરીએ ને, આ મકાન કોનું? મારું. આ વાડી કોની? મારી. આ ગાડી કોની? મારી. કોઈએ ભગવાન ઉપર દાવો કર્યો અત્યાર સુધી કે હું પરમાત્માનો છું અને પરમાત્મા મારો છે? આવો દાવો કર્યો કોઈ? તુકારામજીએ કર્યો. હા, તુકારામજી એના અભંગમાં અમૃતભાઈ એમ કીધું કે માઝા પાંડુ રંગ આઈકત અભંગ. થોડુંક મરાઠીમાં છે. માઝા પાંડુરંગ, હરી મારો છે અને હું હરીનો છું. જીવનમાં મસ્તી ક્યારે આવશે? જો આ ભાવ હશે તો. હું પરમાત્માનો છું, પરમાત્મા મારા છે.